અમદાવાદના હાસોલમાં રહેતા યુવકને એસજી હાઈવે પર આવેલી YMCA ક્લબમાં બોલાવીને ત્રણ અજાણ્યા લોકોએ રૂમમાં ઘૂસીને સીબીઆઈનો દરોડો હોવાનું કહીને માર મારીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. જોકે ફરિયાદી યુવકે સીબીઆઈના નકલી અધિકારીઓનો વિડીયો શૂટ કરીને આનંદનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરિયાદ નોંધાયાના 9 દિવસ બાદ આખરે આનંદનગર પોલીસે વઢવાણ નગરપાલિકાના કોર્પોરેટર હિતેન્દ્રસિંહ મોરી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર દારૂની હોમ ડિલિવરીનો પર્દાફાશ થયો છે, જેમાં પોલીસને બાતમી મળી હતી કે બાગબાન સર્કલ પાસે એક શખ્સ એક્ટિવા લઈને ઊભો છે અને તેણે રિક્ષામાં દારૂનો જથ્થો મંગાવ્યો છે, જેના આધારે બોડકદેવ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે એક રિક્ષા ચાલક દારૂની ડિલિવરી કરવા આવ્યો હતો, પરંતુ પોલીસને જોઈને રિક્ષા મૂકીને ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસે ડિલિવરી મંગાવનાર અમિતની ધરપકડ કરી દારૂની હોમ ડિલિવરીના આખા રેકેટની વિગત શોધવાના પ્રયાસો શરૂ કર્યા છે. આજે પીએમ મોદીનો ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે, ત્યારે તેઓએ સૌપ્રથમ આજે સવારે વાવોલમાં પીએમ સૂર્ય ઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરી હતી. જે બાદ તેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં રિન્યુએબલ એનર્જી સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું, જે પીએમ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું હતું. જે બાદ પીએમ મોદી મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કરવા સેક્ટર 1 ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ગાંધીનગરના સેક્ટર 1થી અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટ ફેઝ 2ના કોરિડોરનું ઉદ્ઘાટન કરી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી કરી હતી. જે બાદ તેઓએ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચી કરોડોના કામોનું લોકાર્પણ કર્યું હતું.